સુરત હજીરા કંપનીના પ્લાસ્ટિકના દાણા ચોરીમાં છેલ્લા 14 વર્ષથી ફરાર ચોર પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે ચોર ઇસમની વધુ પૂછપરછ સાથે તપાસ શરૂ કરી છે. સુરતના હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણા ચોરી કરનાર ઝડપાઈ ગયો હતો. હજીરાની રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિક દાણાની ચોરી થવા પામી હતી. આ આરોપી લાખોની કિંમતના પ્લાસ્ટિક દાણા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોર આરોપી છેલ્લા 14 વર્ષથી ફરાર હતો, જ્યારે પોલીસે ચોરી કરનાર આરોપી મુમતાઝ ખાન ઉર્ફે જરીન ખાનને ઝડપી લેવામાં આવ્યો હતો. હજીરા પોલીસે બાતમીના આધારે આરોપીની યુપીના રાયબરેલીથી ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કર્યાનું જાણવા મળ્યું હતું અને ચોર આરોપીએ દાણા કોણે વેચ્યા અને 14 વર્ષથી ક્યાં ક્યાં છુપાઈને રહેતો હતો તે મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
ના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર 11/2011 કે જે આઈપીસી કલમ 407, 120B અને 114 મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં 13,07,000નો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો 30/4/2011 એટલે કે આજથી લગભગ 14 વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી, જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર 46 વર્ષ છે અને જે મૂળે અમેઠી, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા 14 વર્ષથી નાસ્તો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન 6 એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી 3 દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતાં તેને ઝડપી પાડેલ છે અને અત્રે લઈ આવેલ છે.